આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે સાવરકુંડલાના મુસ્લિમ ભક્ત મિયાજીનો પ્રસંગ યથાયોગ્ય સાંભળશું. એક સમયે શ્રી હરિ ગઢપુર માંગ દાદા ખાચરના દરબાર માંગ લીંબતરુ નીચે બિરાજતા હતા. સંતો ભક્તોની સભા ભરીને બેઠા હતા. ચકોરચંદ્રની પેઠે સહુ કોઈ શ્રી હરિની અમૃતવાણી સાંભળી રહ્યા હતા. આ વખતે વાંકડી મૂછો, તેજસ્વી કપાળ અને સાદો મુસલમાની પોશાક અને કેડે તલવાર બાંધેલ એક કાંઠાળો યુવાન આવીને શ્રી હરિને આઘેરાકથી સલામ કરીને ઊભો રહ્યો. શ્રી હરિએ જમણા હાથની આંગળીએ ઈશારો કરીને પોતાની પાસે બોલાવ્યો ને પૂછ્યું કે ક્યાં રહેવા અને શું નામ છે, કેમ આવવું થયું? આ સુણીને નમ્રભાવે યુવાન બોલ્યો કે બાપુ, ગામ સાવરકુંડલા અને મારું નામ મિન્યાજી નામ છે. કાંક નોકરી સારું નીકળ્યો છું. આ ગામમાં આવતાં મને દિલમાં શાંતિ મળી છે. મને તમે આહી કામે રાખો, હું ઘોડશાળની પરવરિશ કરીશ ને કહેશો તો ખેતીકામ કે વાસીદુની વાળીશ. શ્રી હરિ એ પૂર્વજન્મના મુમુક્ષુને ઓળખીને પૂછ્યું કે શું મહેનતાણું લેશો? ત્યારે મિયાજી કહે કે તમે જે દેશો એ મને કબૂલ છે. મારે પરિવાર માંગ એક ઘરડી માંગ છે, જે મજૂરી કે પારકા ઘરકામ કરીને ગુજરાન કરે છે. અટાણ લગન એણે બચારી એ ઘણો ઘસરડોમ કરીને મને મોટો કર્યો છે. હવે એને બોજો ઉતરે એટલે જાતે રોટલો રળવા નિસર્યો છું. સાંભળ્યું છે કે આપ પરવરદિગાર છો, તો આપ મને અપનાવશો એમ જાણીને આંહી આવ્યો છું. શ્રી હરિએ એમને રાજી થઈને રતનજી, ગુમાનજી વગેરે સહુ પાર્ષદો સાથે એમને દાદા ખાચરના દરબાર ગઢમાં રાખ્યા. જે કાની કામકાજ સોંપે એ કાને પણ અહંકાર વગર કરે અને પોતાના મળતાવડાંગ સ્વભાવ, ખંત અને વિનયથી સહુના મન જીતી લીધા. નવરાશના સમયે સદગુરુ મુક્તાનંદ સ્વામી વગેરે સહુ મોટેરા સંતો પાસે બેસી ને શ્રીહરિના મહિમાની વાતો સાંભળે. પોતે અતિ શૂરવીર હોય. શ્રી હરિ જ્યારે દેશાંતર માંગ વિચરણ માંગ નિસરે ત્યારે વીર ભગુજી, રતનજી વગેરે સહુ સાથે મિયાજીને પણ લઈ જતા.
શ્રી હરિ દરબાર ગઢ માંગ સભાઓ કરે કે લક્ષ્મીવાડી એ પધારે ત્યારે મોટા મોટા ઢોલિયાઓ ફેરવી પાથરણા, મોદિયા વગેરે પાથરીને એમની યથાયોગ્ય બેઠક કરવી વગેરે કામ તેઓ અતિ ખંતથી કરતા. મિનિયાજીની નિર્માનીપણે સેવાથી રાજી થઈને શ્રી હરિએ ગઢડા મધ્ય પ્રકરણના 41 માંગ વચનામૃત માંગ એમને વખાણતા કહ્યું કે માન વિના કેવળ ભગવાનની પ્રસન્નતાને અર્થે ભગવાનની ભક્તિ તો રતનજી અને મિનિયાજી જેવા કોઈક જ કરતા હશે. આમ મિનિયાજી એ એમના વિનય, સદ્ગુણો અને સેવા એ ટૂંક સમયમાં સૌને રાજી કરી લીધા. એક વખતે શ્રી હરિ સર્વ સંતો ભક્તો સાથે સાવરકુંડલા પધાર્યા હતા ને નાવલી નદીમાં સભા થઈ હતી. એ વખતે એક વયોવૃદ્ધ ડોશી લાકડીના ટેકે એ સભામાં આવ્યા એટલે શ્રી હરિ એ પાર્ષદોને આજ્ઞા કરીને પોતા પાસે બોલાવ્યા. શ્રીજી મહારાજે તેમને પૂછ્યું, તમે અમારા ભગત મિયાજીના માતા છો ને? ડોશી માએ કહ્યું, હા, પણ તમને કેમ ખબર પડી? મંદ મંદ હસતા શ્રી હરિ કહે, માજી, અમને તો બધી એ ખબર પડે. ડોશી કહે કે, હા, એ સાચું, પણ મારો મિયો તમારી પાસે આવ્યો છે, તો એ ક્યાં છે? ત્યારે શ્રીજી મહારાજે ડોશી માને પોતાની પાછળ પાર્ષદ વેશે ઊભેલા મિયાજીને દેખાડ્યા. ડોશી માએ કહ્યું, અરે રે, મારા દીકરાને તો તમે ફકીર બાવો બનાવી દીધો. હવે મારી ઘરડી ડોશીનો જીવન નિર્વાહ કેમ થશે? મારી સંભાળ કોણ રાખશે? મહારાજે કહ્યું કે, તમારે દીકરાનું કામ છે કે તમારા નિર્વાહનું? એ વખતે ભોળા હૃદયના ડોશીએ કહ્યું કે, પરવરદિગાર, મારે તો બેયનું કામ છે, પણ જો મારો જીવન નિર્વાહ થાય એવું બને તો મારો મિયો ભલે તમારી ખિદમતમાં રહ્યો. તમે તો ખુદા છો, મારો દીકરો તમારી ખિદમત કે બંદગી કરશે તો એની આ ઘરડી માંગ એને એમાં આડી નહીં આવે. તે સમયે મહારાજ પાછળ પાર્ષદ વેશે ઊભેલા મિયાંજી નિર્લેપ ભાવે આ બધું જોતા હતા. શ્રી હરિ એ ડોશીના ઉચ્ચ ભાવને પામીને જેના જીવન નિર્વાહ સારું ભક્તો પાસે એક ખાંડણી અને દસ્તો મગાવીને ડોશી માને આપીને કહ્યું કે, લ્યો માજી, આ ખાંડણી માંગ હરડે, બહેડા અને આમળા ખાંડીને પડીકીઓ બનાવજો. કોઈ પણ રોગ થયો હોય તેને એક પડીકી એક પૈસો લઈને આપજો, તેમનો કોઈ પણ રોગ હશે તે મટી જશે અને તમારો નિર્વાહ ચાલશે.
ડોશી માં ખૂબ રાજી થયા. ડોશી માએ મહારાજને નમીને પ્રણામ કર્યા. મહારાજે આપેલ ખાંડણી અને દસ્તો લઈને શ્રી હરિનું દર્શન અને આશીર્વાદ પામીને ઘરે ગયા. ફરીને થોડે સમયે શ્રીજી મહારાજ સાવરકુંડલા તરફ વિચરણ કરતા હતા, ત્યારે આ ડોશીમાં મહારાજના દર્શને આવ્યા. તે સમયે મિયાજીના માતાજી ડોશીમાં તો શરીરે ખડે ધડે હતા, લાકડીનો ટેકો ય નહોતો. આવીને મહારાજને સભામાં પગે લાગ્યા. શ્રીજી મહારાજે તેમના ખબર પૂછ્યા. ડોશી માએ હાથ જોડીને કહ્યું કે, હે પરવરદિગાર, હવે તો તમારા પ્રતાપે લીલા લહેર છે, હવે તો હું ખૂબ સુખી છું. દવા ખાંડવા અને પડીકીઓ બનાવવા એક બાઈને કામે રાખી છે. દવાની પડીકીઓ લેવા અનેક માણસો આવે છે, એ સર્વેને હું તમારું નામ લઈ લઈને એક એક પૈસા માંગ એક એક પડીકી આપું છું. હવે મને તો નખમાને રોગ નથી, હવે તો હું ય ઘોડા જેવી હડિયું કાઢું છું. હવે ભલે મારો મિયોન તમારી સેવા માંગ કાયમ રહ્યો. શ્રીજી મહારાજ ખૂબ રાજી થયા અને હસીને કહ્યું કે, તમે હવે આખી જિંદગી આવા ને આવા સાજા રહેશો. આમ અભયવર શ્રીહરિ પાસેથી પામ્યા. પાર્ષદ શ્રી મિયાંજી શ્રીજી મહારાજની ગાડી ચલાવતા વડતાલ મંદિરમાં શ્રી લક્ષ્મી નારાયણ દેવ આદિ દેવોની પ્રતિષ્ઠા વિધિ વખતે જતા મુક્તાનંદ સ્વામીનો હાથ ભાંગી જતા સ્વામી કમિયાળા રોકાયા હતા. મુક્તાનંદ સ્વામી સાજા થયા એ વખતે કમિયાળા ગામેથી ગાડીમાં બેસાડીને ખૂબ સંભાળપૂર્વક મિયાંજી ગાડું ચલાવીને મુક્તાનંદ સ્વામીને ગઢડા લાવેલા. આમ મોટા સંતોને પોતે તકની સેવા કરીને રાજી પોરળતા. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ શ્રી ભક્ત ચિંતામણી પ્રકરણ 112ની 22થી 23મી પંક્તિમાં ગઢપુરના શ્રીજી મહારાજના અંગભૂત પાર્ષદ મિયાજીને યાદ કરતા લખ્યા છે કે, રાઠોડાદી પ્રભુજીના દાસ, લાલો બાદર બે પ્રભુ પાસ, મિયાં કરીમ રહ્યો હસન, રાજા બુલા નાથાદી યવન, એ રહે છે પ્રભુજી પાસ, સર્વે તોડી જગતની આશ, એ સાંખ્યયોગી સહુજન, ભાવે કરે હરિનું ભજન. આ ચરિત્ર કથાનો સંદર્ભ શ્રી ભકત ચિંતામણીના મુક્તોના પ્રસંગમાંથી આપ સૌને સંભળાવ્યો. જય શ્રી સ્વામિનારાયણ.